હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો ફરી પાછું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે છે અમારી મેરેજ એનિવર્સરી. આજથી 9 વર્ષ પહેલાં મારા મેરેજ થયા હતા. 9 વર્ષ થઈ ગયા અને આજે 10મું વર્ષ બેસી ગયું છે. શું કહું, તો હરેશ તો હજુ સૂતા જ છે, પણ હું ફ્રેશ થઈ ગઈ છું, કેમ કે મારે એક બ્લોગ બનાવવો છે. હરેશ માટે એક સરપ્રાઈઝ છે. હરેશને નથી ખબર કે મેં એના માટે કંઈ લીધું છે ગિફ્ટ. એને તો મને ગિફ્ટ આપી દીધું, કાલે જ આપી દીધું એડવાન્સમાં, પણ મારે બાકી છે ગિફ્ટ. તો મેં પણ એના માટે ગિફ્ટ લીધું છે. બતાવો, હરેશ માટે ગિફ્ટ છે. શું છે એ જાણવું હોય તો બ્લોગ તો જોવો પડશે તમારે, અને ત્યારે જ બતાવીશ કે જ્યારે હરેશ ખોલશે મારું ગિફ્ટને ત્યારે ખબર પડી જશે તમને. અને મારે જોવું છે એના એક્સપ્રેશન, એમ કે તું તો મને કંઈ લઈ જ દઈ દે. કાલે જ્યારે એને મને ગિફ્ટ કર્યું હતું ને, તો મને શું કહે ખબર? લાવ મારી ગિફ્ટ. હું કંઈ બોલી જ નહીં, કેમ કે શું બોલું, મને તો સરપ્રાઈઝ આપી હતી મારે તો એને, એટલે હું કંઈ નથી બોલી. તો હું જ્યારે આજે જ્યારે ભગવાનનું કરશે ત્યારે મને ગિફ્ટ આપવાની છે, બરાબર છે? હવે જ્યારે ભગવાનને રેડી કરતા હશે ને ત્યારે તો જોવું છે મારે એના ફેસના એક્સપ્રેશન કેવા છે. તો તમે પણ બ્લોગ કન્ટિન્યુ રાખજો. તો ચલો, હું હવે મસ્ત હવે કાનાજીને નવડાવી દઉં છું, બધા ભગવાનને નવડાવી દઉં, ભગવાનને નવડાવી દઉં હવે. પ્રસાદી છે. ચલો કાનાજી, ઉઠી જાઓ, સવાર થઈ ગઈ છે. તો કાનાજી તો હજુ થોડી થોડી આળા કરશે કા કાનાજી? આપણે કેમ ફટફટ થોડી ઉઠી જઈએ કા કાનાજી? વાવ. તો કાનાજી નાવું છે? ચાલો આપણે નાહી લઈએ. થોડી વાર બેસો. ડાયરેક્ટ કોઈને ઉઠીને થોડી નવડાવાય. અમને કોઈ ઉઠીને ડાયરેક્ટ નાવા જવાનું તો કેવો કંટાળો. 5 મિનિટ તો જોઈએ ને તો કાનાજી. તો મસ્ત 5 મિનિટ કાનાને હિંચકાવીએ તો કાનાને એવું લાગે કે ડાયરેક્ટ મને ઉઠીને પાણી ન અડાડ્યું. તો કાના, ગરમ જ પાણી હોય પણ તોય થાય તો ખરા ને કાનાજી? તો ચલો કાનાજી, હવે નાહી લઈએ આપણે.
તો ગાઈઝ, હું કાનાને નવડાવીને આવું, ઓકે? મસ્ત હવે કાનાને ને ભગવાનને બધાને નવડાવી દીધા છે. હવે મસ્ત હરેશ પણ ફ્રેશ થઈ ગયા છે, બસ હમણાં આવે છે. હરેશ.
આવું છું. માથું વળીને આવું.
ઠંડી ઠંડી લાગતી હોય કાનાજી, કા કાનાજી? તો હું હવે મંદિર સાફ કરી નાખું. મંદિર સાફ કરી નાખું. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. જય શ્રી કૃષ્ણ. Good morning.
Good morning.
Hare Murari, હે નાથ નારાયણ વાસુદેવા. અરે, સંગીત બંધ. નવા નવા ગયા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શું ગોતો છો? હમ? મુંગટ. તો ગાઈઝ, આમાં છે ને કંદોરો કલર એક મને લાગે છે. તારે
હમ.
તમારે નથી ગિફ્ટ જોતી હરેશભાઈ? કઈ નથી જોતી? કેમ? કેમ? હું મળી ગઈ તમને?
હમ.
ગિફ્ટ છું, ગિફ્ટ છું, હું ગિફ્ટ છું, ગિફ્ટ છું.
હમ. ગિફ્ટ છે ગિફ્ટ. ગોડ.
ગોડ ગિફ્ટ છે. આજ તમે મૂડમાં નથી લાગતા.
નીંદરમાં છે.
નિંદરમાં છો? એવું છે? કેમ, મેં કઈ તમને ગિફ્ટ નથી આપ્યું એટલે?
હમ.
તો આ જોતી છે? કઈ નથી જોતી? કેમ? રાધે રાધે રટતે જાઓ, રાધે રાધે રટતે જાઓ, પ્રેમ લાગેગા. ચલો, મસ્ત કાના માટે પાણી ભરી આવું છું.
હે ગોપાલ કૃષ્ણ, કરું આરતી તેરી. હે પ્રિયાપતિ, मैं करूँ आरती तेरी, तुझ पे हो कान्हा बलि बलि जाऊं, शाम सवेरे तेरे गुण गाऊं। हे गोपाल કૃષ્ણ, કરું આરતી તેરી. હે કાન્હા, તેરા રૂપ અનુપમ, મન કો હરતા જાए. मैं एक गोपी, तुम हो કન્હૈયા. તો મસ્ત કાનાનું દૂધ પણ બની ગયું છે. ગરમ છે જો. તો ગઈસ મસ્ત કાનાને રેડી કરે છે. જો તમને બતાવું. ચા કંદોરો મને હરેશે કરાવી આપ્યો ગિફ્ટમાં. તમારું મંદિર પણ એકદમ ચમકે છે મસ્ત, અને કાનાજી પણ મસ્ત ચમકે છે. જો કા કાનાજી? માધવપુરનો માંડવો આવી જાણે તકડની જા, પરણે રાણી રૂકમણી વર વાંચિત શ્રી ભગવાન. માધવપુરનો માંડવો.
હરેશ, મોરલી બાકી છે ને કાનાના હરીફોન બતાવવાનું બાકી છે. આજ કેમ ભૂલી જાઉં છું? હાય હરેશ.
શું લાવ્યો?
This is for you.
શું છે યાર? આ તો પેન્ટ છે the sold.
તમને ખબર પડી કે પેન્ટ છે, ટી શર્ટ પણ હોઈ શકે ને?
The sold store. આજે હું બ્રાન્ડ પહેર્યું છે એના છે. ઠીક છે, તો thank you
Welcome.
for pant માટે.
પેન્ટ નથી, ટી શર્ટ છે.
એવું છે, જોઈએ હવે આપણે ખોલીએ કાના સામે તો.
હા. હા.
મારા હિસાબે તો કાર્ગો પેન્ટ હોવું જોઈએ, કેમ કે મને કાર્ગો બહુ ગમે છે, તને ખબર છે.
એવું.
પેકિંગ એ બ્રાન્ડનું આવ્યું છે, the sold store.
એ દર્શિત એને ફોન કરીને કહી દીધું હતું કે પેકિંગ કરીને દેજો.
એટલે જો એમ ઓનલાઈન આ લોકો પેક કરીને આપ્યું છે.
દર્શિતને thank you કહી દે.
દર્શિતને પણ thank you, એને આને મદદ કરી છે અને બંને મળીને મને થોડીક સરપ્રાઈઝ આપી છે. અને અહીંયા લખ્યું પણ છે, content happiness the sold store. Okay,
આમ કેમ છે? અહીંયાથી છે.
અહીંયા.
ઓકે.
ઓકે, આ ખુલ્લું. પહેલાં તો બિલ આવ્યું છે આપણને કે બિલ તમારે પે કરવાનું છે. પછી એક ચિઠ્ઠી આવી છે, sticker. Hi, when this side your order is just a package, it's a piece of the bond we share. Thanks for repairing the geek and your hearts alive. છ એક મિનિટ, 6 જાન્યુઆરીએ ઇન્વોઇસ બન્યું છે.
બિલ નો જોવાય.
સીઓડી
તમને ખબર છે, એક મહિનાથી પ્લાનિંગ કરતી હતી.
છે, હરિયાણા ઓ, તો આમાં તો પેન્ટ જ નીકળ્યું છે
ગયું એવું છે,
અને એ પણ કાર્ગો જ નીકળ્યું છે. જે મારે કાર્ગો લેવું હતું ને એ જ કાર્ગો નીકળ્યું છે.
એવું છે. ગયું, કેવું લાગ્યું?
પણ હાઈટમાં થઈ જાય
તો 36 નું તો મંગાવ્યું છે તમારે.
હાઈટ
હાઈટ તો એવી જ છે.
થઈ જાય, થઈ જશે, થઈ જશે. ચાલો, thank you, પાછું thank you, બીજી વાર thank you pant દેવા માટે.
પાછું thank you. તો તમને એવું લાગતું હતું કે હું તમને કઈ ગિફ્ટ આપી?
નહીં, એમ વિચારતો હતો નહીં એવો.
સાચું બોલો નહીં, સાચું બોલો નહીં.
હા, નહોતો નહોતો એવું લાગતું હતું, કદાચ હોઈ શકે, પછી કદાચ નહીં.
તો તમે પણ મને આપ્યું એના માટે thank you so much. 21,000 નો ચૂનો લગાવી દીધો છે હરેશને.
ચાલ્યા કરે. ચલો, હવે ભગવાનનું કરીએ થોડું.
તો તમને ગમ્યું આમ ગિફ્ટ? આમ કોણ મૂકી દે? આમ કહેવાય wow, thank you so much.
વાહ વાહ વાહ, લાવો પેન્ટ પહેરી જોઈએ.
A sorry.
Okay, થઈ ગયું. હાઈટમાં પણ આવી ગયું છે, પરફેક્ટ, વેરી ગુડ.
સરસ ગમ્યું. કલર કેવો છે?
ઓકે, હવે એકાદા બે ટી શર્ટ ગિફ્ટ કરી દો એટલે જોડી થઈ જાય કમ્પ્લીટ.
જરૂર. તો ગઈ કઈ એટલા હરેશના એક્સપ્રેશન હતા નહીં જેવું વિચાર્યું તેવું, પણ ચાલશે બીજું. હા ભાઈ, અમે મોંઘી ગિફ્ટ ના લઈએ, કેમ કે અમારી
હા, ગિફ્ટ 5 રૂપિયાની લ્યો ને તો ગિફ્ટ જ કહેવાય, મોંઘી સસ્તી ગિફ્ટ.
તો તમારે ફેસ પર એક્સપ્રેશન એવા હોવા જોઈએ ને, એવા હતા?
એમાં કેવું છું છે કે ખબર, રાતે મેં આ બોક્સ જોઈ લીધું છે.
ક્યારે જોયું તું? હે,
રાતે જોઈ લીધું તું મેં ગિફ્ટ, તો એક્સપ્રેશન તો થોડા ઘટી ન રહે.
તો કેમ ખોયલું નહીં?
મેં કીધું સવારે આ મને કંઈક સરપ્રાઈઝ દેવાની જ છે, તો સવારે જોઈ લેવું.
ખોટું બોલો મને.
સાચી.
ક્યારે જોયું તું? આ વચલી રૂમમાં પડ્યું તું ભાઈ.
હા, તો ત્યાં જ જોઈ લીધું.
તમે એ રૂમમાં તો જાતા નથી ને?
હું ક્યારેક જઈ આવું, ખબર વગર.
હાવ ખોટું બોલે છે હાવ.
ચલો, હવે કાનાજીને મસ્ત આપણે દૂધ ધરી દઈએ, પછી દીવાબત્તી કરી લઈએ અને આ ઓર્ડરની ચિઠ્ઠી લઈ લઈએ.
તો કાનાજી, મસ્ત આશીર્વાદ આપો. આજે અમારી મેરેજ એનિવર્સરી છે. બસ આમ જ સાથે રહીએ, સમજીએ અને આમ જ આવનારા વર્ષો પણ સાથે વીતે એવી તમારી પાસે પ્રાર્થના. મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઓછું થાય, ઝઘડો ઓછો થાય. હરેશ? હા, હું હરેશને સમજુ. હરેશની લાઈફમાં બહુ બધું ટેન્શન છે, એટલે માથે થોડુંક હેન્ડલ થાય એવું કંઈક ચમત્કાર કરશું. હરેશ?
કેમેરા ખબર છે કે નથી.
તો ચાલો ગાઈઝ, હવે અમે નાસ્તો કરી લઈએ. તો bye guys, tata, see you.
See you, દાદા.
ટાટા. લાવો તમને હરેશને તેડી લઉં કાલે.
એ મને.
બાય, ફરી મળીએ આપણે નવા બ્લોગમાં. બાય.
એક મિનિટ. તો thank you for watching this video અને જસુને thank you, દર્શિતને thank you અને thank you મને ગિફ્ટ દેવા માટે, એ પણ સરપ્રાઈઝ, the soul store.